ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં નવા અજમાની આવકની શરૂઆત થઈ છે. ઊંઝા માર્કેટ યાર્ડમાં હાલમાં અજમાની આવક શરૂઆત થતાં ભાવમાં આવકમાં વધારો નોંધાયો છે. હાલમાં અજમાનો સારા માલનો ભાવનો 3000મી 3200 રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલમાં 50 બોરી અજમાની આવક નોંધાઈ રહી છે.
ઓકે, શું નામ તમારું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું કહેશો, હાલ ઊંઝા માર્કેટ યાર્ડમાં અજમાની કેટલી આવક નોંધાઈ રહી છે અને કેવો ભાવ ચાલી રહ્યો છે?
હાલ અજમાની 50 બોરી નવા માલની આવક છે અને ભાવ બી સારા છે, પણ આ સાલ પાક રવિ પાક સારો છે, ખેડૂતોને આ ભાવથી માલ મળશે.
કેટલો ભાવ હાલ ચાલી રહ્યો છે અજમાનો?
હાલ ચાલી રહ્યું છે 3000થી 3200 રૂપિયા સારા માલના અને મીડિયમ માલના 2000થી 2500.
ગત વર્ષે કેવો ભાવ હતો અજમાનો?
ગત વર્ષે આનાથી હજી 200-300 રૂપિયા નીચા હતા, એટલે
હવે શું લાગે છે, આગામી દિવસોમાં કેવો ભાવ થશે?
હજી આમાં 200 રૂપિયા મંદી પડે એવું લાગે છે, કારણ કે
શું કારણ માની રહ્યો છો કે મંદી પડી શકે છે?
થોડી ગરાગી ઓછી છે અને જૂનો માલ છે થોડો.